આજે સોમવારના દિવસથી પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ થયો છે. શ્રાવણ માસનો શિવ ભક્તોમાં અનેરો મહિમા છે. તો આ શ્રાવણ માસ દરમિયાન ભક્તો શિવજીની પૂજા અર્ચના કરે છે અને સોમવારે શિવજીને પ્રિય હોય, જેથી સોમવારે શિવાલયોમાં ભક્તોના ઘોડાપૂર ઉમટી પડે છે. ત્યારે આજે સોમવારથી શ્રાવણ માસનો પ્રારંભ થયો હોય સુરતના તમામ શિવાલયોમાં ભક્તોના ઘોડાપૂર ઉમટી પડ્યા હતા. કતારગામ, અઠવાલાઇન્સ, વેસુ, વરાછા, અંબાજી રોડ સહિતના શિવાલયોમાં ભક્તો વહેલી સવારથી જ ઉમટી પડ્યા હતા, જેને લઈને શિવાલયોમાં હર હર ભોલેના નાદ ગુંજી ઉઠ્યા હતા.
કાંતારેશ્વર મહાદેવ મંદિર, કતારગામ, સુરત. ખૂબ પૌરાણિક મંદિર છે, હજારો વર્ષ પૌરાણું છે અને સ્વયંભૂ મહાદેવ છે, જેથીનું મહાત્મ્ય બહુ જ છે. અને શ્રાવણ મહિનામાં તો બધા જ ભક્તો ઉમટી પડે અને ભગવાન પણ, કંતારેશ્વર દાદા પણ અને પાર્વતી માતા પણ ખૂબ દયાળુ અને ખૂબ સરસ બધાને દર્શન આપે. અને મારા માનવા મુજબ ગુજરાતના કદાચ કોઈ પણ મંદિરોમાં આવી રીતે પૂજા નહીં થતી હશે એવી રીતે કાંતારેશ્વર મહાદેવ મંદિરમાં વારાફરતી વારાફરતી પૂજા થાય છે અને ભક્તો બધા ખૂબ શ્રદ્ધાથી પૂજા કરે છે. કોઈ વખત ધક્કાધક્કી પણ થાય, પણ તેને સાચવી લેવામાં આવે છે.
શ્રાવણ મહિનો કેટલો મહત્વ હોય છે લોકો માટે?
શ્રાવણ મહિનો એટલે શંકર ભગવાનનો મહિનો, એટલે બધા આખા શ્રાવણ મહિના દરમિયાન જ કોઈ પણ હિન્દુ ધર્મની અંદર કોઈ પણ જ્ઞાતિના લોકો હોય તે બધા શંકર ભગવાનને, કારણ કે શંકર ભગવાન ખૂબ ભોળા છે અને એ શ્રાવણ માસમાં બધાને ખૂબ જ ફળે છે, દર્શન સરસ આપે છે, એટલે બધા ખૂબ ભાવથી પૂજા કરે છે. અને.